હાલો, અમારો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. હવે તેલ મુકાઈ ગયું છે ચૂલામાં. કારીગર છે આ ભાઈ અને આ ભાઈ, આ બે જણા કારીગર છે. આ બનાવશે હવે અને તમારે બધાને ખાવાનું છે.
રજવાડી ડુંગળી મો રજવાડી ડુંગળી મોહનથાળનું શાક છે.
કે ભાઈ શું કહેવાય આને? હા,
આજે આપણે બનાવી વીસ જણાનું શાક છે, બરાબર.
બનાવો એડો. હા,
આમાં બે કિલો ડુંગળી, દોઢ કિલો ટમેટા, મોહનથાળ પાંચસો ગ્રામ.
અને આ બધાને કહી દો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની, વિડીયો લાઈક કરવાનો અને શેર કરવાનો કહી દો.
આ ચેનલ સબસ્ક્રાઈબ પછી લાઈક કરજો અને શેર કરજો વધુમાં વધુ.
લાઈક કરજો, વિડીયો શેર કરજો. હા, અને બીજા વિડીયો જોવા માટે તમારે સબસ્ક્રાઈબ કરશો તો જ તમને જોવા મળશે ભાઈ.
હા,
બીજા વિડીયો આનાથી સારા સારા વિડીયો એના બધા તમને જોવા મળશે આમાં. આ બધો મરી મસાલો છે.
વાડીની મોજ છે, આ વાડીની મોજ છે, ખુલ્લું આસમાન છે.
હે હા, આ વાડીની મોજ છે. હા, મસ્ત વાતાવરણ છે, વરસાદી વાતાવરણ.
હા,
નહીં, નથી આવવાનો. કાને ફોન કર્યો તો અરવિંદ આવવાનો છે?
કોણ
નહીં, નથી આવવાનો.
કેટલા છે એમ?
હા, રજનીકભાઈ આવ્યા, રજનીકભાઈ વઘાસિયા.
એની વાડી છે, એના માલિક ખેતર તમે
હા, એની વાડી છે. હા, આ ઓઇલ મિલના માલિક છે. આ આ એવા છે રજનીકભાઈ, રજનીકભાઈ વઘાસિયા.
બનાવવું હોય ને તો પચાસ આખું
આ બધા અહીંયા જોવે છે, બધા શીખે છે. આ ફ્યુચરમાં પાછું બનાવવા માટે પાછા ટ્રેનિંગમાં છે.
બનાવી દે.
ઘેરે પડી
આવી ગયું
એને ન ખબર હોય ને.
બોલો નાખ ને ઓલું મૂકો ને.
હું પ્લેટું પણ મેં ડીકીમાં જોઈ જ નથી ગાડીમાં, કેમ ખબર હોય મને?
પ્લેટું ઠેલો આડો પડ્યો તો ક્યાંથી દેખાય તમને?
હા, નીચે પાથરી છે એને તો.
ના ના, ઊભી જ હતી. ઓલા ખાખી કલર નું બોક્સ નહોતું, બે પેકિંગ કેચરપ મારેલો હતો આખો.
અચ્છા, બોક્સ હતું. હા, ખુલ્લી હોય તો મને ખબર પડે ને. આ ડુંગળી તળવાનું ચાલુ કર્યું છે હવે.
ખુલ્લી નહોતી.
આ જો બને છે, બરાબર. હવે તમને અંદર આપણે જે નવરા બેઠા છે ને બધા કામકાજ પતાવીને એની હારે થોડીક મુલાકાત કરું કરાવું અને આ ત્યાં ડુંગળી આપણી તળાઈ જાય. આ બધા કેવા બેઠા છે સમજો છે ને, છે રજનીકભાઈ ને જીગો ને ડીંગો વિનેશ ને ગોપાલ ને આ જીતુડા, આ જીતુ, આમ જો છે ને બધા બેઠા ને કેવા. વાહ, આમ જો આ આ જે આ જો જીગાની મોજ, આમ જો. હા, હે એને પણ આમ જો હે?